નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચારો.
કેન્દ્ર સરકારના અગ્નિવીર અંગેના નિર્ણયના બે વર્ષ બાદ ગુરુવારે સીઆઈએસએફ અને બીએસએફ એ પૂર્વ અગ્નિવીરને દસ ટકા અનામત આપવાની જાહેરાત કરી હતી. આ માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નિયમો ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. બીએસએફના ડીજી નીતિન અગ્રવાલ અને સીઆઈએસએફ ડીજી નીના સિંહે આ માહિતી આપી હતી. હકીકતમાં અઢાર જૂન બે હજાર બાવીસના રોજ ગૃહ મંત્રાલયે આ સંબંધમાં એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું. એવું કહેવામાં આવ્યું હતું કે સીએપીએફ અને આસામ રાઇફલ્સમાં ભૂતપૂર્વ અગ્નિવીરોને દસ ટકા અનામત આપવામાં આવશે. બીએસએફ, સીઆરપીએફ, આઈટીબીપી, એસએસબી અને સીઆઈએસએફ સશસ્ત્ર દળો સીએપીએફ હેઠળ આવે છે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે હાથરસ નાસભાગ મામલામાં દાખલ અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો હતો. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડે કહ્યું કે આ ઘટના હેરાન કરનારી છે, પરંતુ આવા મામલામાં હાઈકોર્ટ પૂરતી છે. કોર્ટે અરજદારને હાઈકોર્ટમાં જવા જણાવ્યું હતું. આ પીઆઈએલમાં તપાસની માંગ કરવામાં આવી હતી. બે જુલાઈના રોજ દાખલ કરવામાં આવેલી અરજીમાં કહેવામાં આવ્યું હતું કે તપાસ માટે પાંચ નિષ્ણાતોની ટીમ બનાવવામાં આવે. આ તપાસ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજની દેખરેખ હેઠળ થવી જોઈએ. બે જુલાઈના રોજ હાથરસના સિકંદરાવના ફુલરાય મુગલગડી ગામમાં નાસભાગમાં એકસો ત્રેવીસ લોકોના મોત થયા હતા. તેમાંથી એકસો તેર મહિલાઓ અને સાત છોકરીઓ છે. આ કેસની તપાસ ત્રણ સ્તરે થઈ રહી છે. અકસ્માતના ચોવીસ કલાક બાદ પ્રથમ રિપોર્ટ એસડીએમ દ્વારા પ્રશાસનને સોંપવામાં આવ્યો હતો. હાથરસ દુર્ઘટનાના સાત દિવસ બાદ યુપી સરકારે પહેલું પગલું ભર્યું. એસડીએમ, સીઓ સહિત છ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એસઆઈટીના રિપોર્ટ બાદ સરકારે આ કાર્યવાહી કરી છે. એસઆઈટીએ સોમવારે રાત્રે સીએમ યોગીને નવસો પાનાનો રિપોર્ટ સોંપ્યો હતો. એસઆઈટીના રિપોર્ટ બાદ સરકારે નવ મુદ્દાઓ પર નિવેદન જારી કર્યું છે, જેમાં આયોજકો અને વહીવટી અધિકારીઓને બેદરકાર ગણાવ્યા હતા, પરંતુ ભોલે બાબાનો ક્યાંય ઉલ્લેખ નથી. આ રીતે જિલ્લા પ્રશાસન બાદ ભોલે બાબાને પણ સરકાર તરફથી ક્લીનચીટ મળી ગઈ છે. એફઆઈઆરમાં પણ તેમનું નામ ન હતું. જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમાં એસડીએમ રવિન્દ્રકુમાર, સીઓ આનંદકુમાર ઉપરાંત ઇન્સ્પેક્ટર આશીષ કુમાર, તહસીલદાર સુશીલ કુમાર અને આઉટપોસ્ટ ઇન્ચાર્જ કછોરા મનવીર સિંહ અને પેરા આઉટપોસ્ટ ઇન્ચાર્જ બ્રિજેશ પાંડેનો સમાવેશ થાય છે. આંધ્રપ્રદેશના નંદિયાલ જિલ્લામાં ત્રીજા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની પર ગેંગરેપ અને હત્યાનો મામલો સામે આવ્યો છે. પોલીસે સ્કૂલના ત્રણ સગીર વિદ્યાર્થીઓને આરોપી બનાવ્યા છે. વિદ્યાર્થીઓએ ગેંગરેપ બાદ બાળકીની હત્યા કરી હતી. પુરાવાનો નાશ કરવા લાશને કેનાલમાં ફેંકી દીધી હતી. હજુ સુધી લાશ મળી નથી. ત્રીજા ધોરણમાં ભણતી બાળકી આઠ વર્ષની હતી, તેમજ આરોપીઓમાં બે છોકરાઓની ઉંમર બાર વર્ષ છે. બંને છઠ્ઠા ધોરણમાં ભણે છે. ત્રીજા આરોપીની ઉંમર તેર વર્ષ છે. તે સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના રવિવાર સાત જુલાઈ સાંજે બની હોવાનું કહેવાય છે. ઘટના સમયે બાળકી પગડિયાલા ખાતે પાર્કમાં રમી રહી હતી. આ દરમિયાન આરોપી વિદ્યાર્થીઓ તેને રમવાના બહાને નિર્જન સ્થળે લઈ ગયા અને તેના પર ગેંગરેપ કર્યો. બાળકી તેના માતા પિતાને આ ઘટના વિશે કહેશે તેવા ડરથી આરોપી બાળકોએ તેની હત્યા કરી લાશને નજીકની કેનાલમાં ફેંકી દીધી હતી અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સુપ્રીમ કોર્ટે લીકર પોલિસી કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન મંજૂર કર્યા છે. જામીન આપતા જસ્ટિસ સંજીવ ખન્નાએ કહ્યું, કેજરીવાલે નેવું દિવસની જેલની સજા ભોગવી છે. અમે તેમને વચગાળાના જામીન પર મુક્ત કરવાનો નિર્દેશ આપીએ છીએ. અમે જાણીએ છીએ કે તેઓ ચૂંટાયેલા નેતા છે. વરસાદને કારણે નેપાળ યુપી બોર્ડર પાસેના સાત જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે. પીલીભીત, લખીમપુર ખેરી, બહરાઇચ, શ્રાવસ્તી, બલરામપુર, સિદ્ધાર્થનગર અને મહારાજગંજના લગભગ આઠસો ગામમાં વીસ લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ બચાવ કાર્યમાં લાગેલી છે. યુપીની ઘણી નદીઓ વહેતી થઈ છે. દિલ્હી લખનૌ હાઈવે પર આવેલા શાહજહાંપુરમાં લગભગ બેથી ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હાઈવેનો એક ભાગ બંધ કરી દેવામાં આવ્યો છે. વાહનોને ડાયવર્ટ કરીને ખાલી કરાવવામાં આવી રહ્યા છે. શાહજહાંપુરની મેડિકલ કોલેજમાં પાણી ભરાઈ જતા દર્દીઓને ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ઉત્તરાખંડમાં સતત પાંચ દિવસથી વરસાદ અને ભૂસ્ખલનને કારણે બસો રસ્તા બંધ છે. સૌથી ખરાબ સ્થિતિ બદ્રીનાથ રૂટની છે, જ્યાં બાવીસ જગ્યાએ ભૂસ્ખલનને કારણે ચાર ધામ યાત્રા રૂટ ત્રણ દિવસ માટે બંધ છે. ચાર હજાર શ્રદ્ધાળુ રસ્તા પર ફસાયેલા છે. મુંબઈમાં મોડી રાત્રે અને સવારે ભારે વરસાદને કારણે રસ્તાઓ અને રેલવે ટ્રેક પર પાણી ભરાઈ ગયા હતા. ટ્રેન અને ફ્લાઇટ સેવાઓ પણ પ્રભાવિત થઈ છે. ઇન્ડિગો એરલાઇન્સે પણ એડવાઇઝરી જારી કરીને કહ્યું છે કે ફ્લાઇટ્સ ટેક ઓફમાં વિલંબ થઈ શકે છે. રક્ષામંત્રી રાજનાથસિંહની તબિયત બુધવારે અચાનક બગડી ગઈ. આ કારણોસર તેમને એમ્સના ખાનગી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે પીઠના દુખાવાની ફરિયાદ બાદ તેઓ રાત્રે ત્રણ વાગ્યે એમ્સ પહોંચ્યા હતા, જ્યાં તેઓ ન્યુરોસર્જન ડોક્ટર અમોલ રહેજાની દેખરેખ હેઠળ સારવાર હેઠળ છે. એઆઈઆઈએમએસ એ એક નિવેદનમાં કહ્યું કે તેમની હાલત હવે સ્થિર છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે દેશમાં દર વર્ષે પચીસમી જૂને સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવશે. પચીસમી જૂન ઓગણીસો પંચોતેરમાં ભારતમાં અડધી રાત્રે ઇમરજન્સી લાદવામાં આવી હતી. કેન્દ્ર સરકારે દેશમાં દર વર્ષે પચીસમી જૂને સંવિધાન હત્યા દિવસની ઉજવણી અંગે નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. કેન્દ્રીય મંત્રીએ પોતે નોટિફિકેશનની તસવીર સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ તાનાશાહી વલણ અપનાવ્યું હતું અને દેશ પર ઇમરજન્સી લાદીને આપણી લોકશાહીની આત્માનું કડું દબાવી દીધું હતું. લાખો લોકોને કોઈપણ દોષ વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા અને સેન્સરશીપ લાદીને મીડિયાનો અવાજ પણ દબાવી દેવામાં આવ્યો હતો. હિમાચલના મંડી લોકસભા મત વિસ્તારમાંથી લોકસભાની ચૂંટણી જીતેલી ફિલ્મ અભિનેત્રી અને સાંસદ કંગના રનૌતે કહ્યું છે કે જો કોઈ મને મળવું હોય તો તેમણે મંડી લોકસભા મત વિસ્તારનું આધાર કાર્ડ લાવવું પડશે. બીજેપી સાંસદે એમ પણ કહ્યું કે બેઠક દરમિયાન જે કોઈ પણ વિષયે રજૂઆત કે ચર્ચા કરવાની હોય તેને લેખિતમાં લાવવામાં આવે. કંગના રનૌતના નિવેદન બાદ હિમાચલ પ્રદેશના રાજકારણ ખૂબ ગરમાયું છે. મુકેશ અંબાણી અને નીતા અંબાણીના નાના દીકરા અનંત અંબાણી તેમની પ્રેમિકા રાધિકા મર્ચન્ટ સાથે બારમી જુલાઈએ એટલે કે આજે મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટરમાં લગ્નના બંધનમાં બંધાશે. અંબાણી પરિવારની આ બિગ ફેટ વેડિંગમાં દેશ અને દુનિયાની અનેક હસ્તીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. અનંત રાધિકાના લગ્નમાં બોલિવૂડના તમામ સેલેબ્સ જ નહીં, આંતરરાષ્ટ્રીય મહેમાનો પણ હાજરી આપશે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન સમારોહમાં મહેમાનોએ સાફો બાંધવાનું શરૂ કરી દેવાયું છે. ધાર્મિક વિધિઓ પણ ટૂંક સમયમાં શરૂ થશે. અનંત અંબાણી શણગારેલી લક્ઝુરિયસ કાર અને ઢોલ નગારા સાથે જાન લઈને નીકળ્યા હતા. આ દરમિયાન અનંતની જાનમાં એન્ટિલિયાના કર્મચારીઓ મન મૂકીને નાચ્યા હતા. અનંતની જાન જીઓ વર્લ્ડ સેન્ટર પહોંચી ગઈ છે.